પૂર્વ પોલીસ સ્ટેશન ખાતે દીકરી જે વર્ષની એ થોડા દિવસો પહેલા ગાયબ થઈ ગઈ હતી જેના વિશે ખ્યાલ કરતા પોલીસ દ્વારા ઉડાણપૂર્વક તેની શોધખોળ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ થાય છે કે જાવીદભાઈ દુશ્મનભાઈ મુમન કે જે સુડતાલીસ વર્ષના છે તેમના દ્વારા દીકરીને ગાયબ કરી દેવામાં આવી હતી અને તેને ઉનાવા ખાતે એક ઘરમાં પોલીસને રાખવામાં આવેલી હતી પોલીસને આ વસ્તુની જાણકારી થતાં જ પોલીસ દ્વારા જવામાં આવે છે અને દીકરીને છોડવામાં આવે છે ત્યાં દીકરી દ્વારા જણાવવામાં આવે છે કે તેના ઉપર બળજબરીથી તેને ધર્મ પરિવર્તન માટે પણ દબાણ કરવામાં આવેલું હતું અને બળજબરી પણ બનાવવામાં એનો આવેલો હતો કે જેમાં એ ધર્મના નિકાલ કરે છે આ વસ્તુની જાણ થતાં જ પોલીસ દ્વારા જે છે આ મહિલાને છોડાવવામાં આવે છે અને ત્યારબાદ તેના પરિવાર ખાતે તેને આપી દેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે છે કાયદેસીર કાર્યવાહી પણ કરવામાં આવે છે આ આખી પ્રોસેસની અંદર અમારા જે લોકલ પીઆઈ અને ડિવાયપી ડર ખૂબ મહેનત કરી છે

પોલીસ દ્વારા રિમાન્ડ લઈને તમામ પહેલું ઉપર પણ વાત કરવામાં આવી રહી છે તેમાં દ્વારા ઘણા બધા એવા કપડાં અને એવી કેરી સામગ્રીઓ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે જેના ઉપર પણ પોલીસ દ્વારા જે છે મૂળનું ચાલુ છે